ભાઈલી ગામમાં આવેલા સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ પાસે પરિવાર ફાઉન્ડેશન વડોદરા દ્વારા પક્ષીઓને પાણી પીવા માટે નિઃશુલ્ક કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરાના પરિવાર ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 15 વર્ષથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પાણી પીવાના બાઉલનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. ત્યારે આજરોજ સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ પાસે ભાયલી ગામ ખાતે પક્ષીઓના પાણી પીવા માટેના નિઃશુલ્ક કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. આ વિતરણ કાર્યક્રમ પરિવાર ફાઉન્ડેશનના પ્રમુખ મિત્તલ ગાંધી, વિસ્તારના પૂર્વ કાઉન્સિલર વસંત પટેલ, સુનીતાબેન શુક્લ, પરિવાર ફાઉન્ડેશનના સભ્ય મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને 250થી વધુ પક્ષીઓને પાણી પીવાના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે 7 મેના રોજ લોકસભા ઇલેક્શન માટેનું મતદાન યોજાનાર છે, ત્યારે લોકોને મતદાન કરવાની પરિવાર ફાઉન્ડેશન દ્વારા અપીલ કરાઈ હતી.
પરિવાર ફાઉન્ડેશન વડોદરા દ્વારા છેલ્લા 15 વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ આપવામાં આવે છે. એ અંતર્ગત આજે ભાયલી ખાતે નિઃશુલ્ક ચકલીઓને પીવાના પાણીના બાઉલનું વિતરણ કરી રહ્યા છે. સાથે સાથે ચૂંટણી લોકશાહીનો એક પર્વ 7 મે 2024ના દિવસે આવી રહ્યું છે, તો એ મતદાન જાગૃતિ બી છે. લોકો જેટલા પણ કુંડા લેવા આવે છે એ લોકોને કહી રહ્યા છે કે ભાઈ, મતદાન અવશ્ય કરજો. લોકશાહીનો આ પર્વને આપણે આ રીતે સાથે સાથે ઉજવી શકીએ.